સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ધ્રાંગધ્રા હિન્દુ સંગઠન દ્વારા આજે ચરમાળીયા ગ્રાઉન્ડ ખાતે ધ્રાંગધ્રા ખાતે સરકાર દ્વારા ફાળવવામાં આવેલ એકસો બાર સુવિધા તથા આર્ય સમાજને બહેનો દ્વારા વિવિધ અંગરક્ષકના કસરતો તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ તથા ધ્રાંગધ્રાના જાણીતા સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલાની સુપુત્રી નેન્સી ઝાલા, જેઓ પણ સર્પ રેસ્ક્યુઅર તરીકે કાર્યરત છે, તેવા વિવિધ સેવાકીય કાર્યો કરતા બહેનોનું આજે ધ્રાંગધ્રા હિન્દુ સંગઠન દ્વારા ખેસ પહેરાવી તથા સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. ખાસ કરીને બહેનોમાં રહેલા સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા અને તેમની કામગીરીને બિરદાવી સન્માનિત કરી લોકોમાં પ્રેરણા રૂપે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
ચિત્રોડા અહીં હિન્દુ સંગઠન દ્વારા અહીં સન્માન સમારોહ રાખેલો છે ચરમારિયા મેદાન અને શનિદેવના સાનિધ્યમાં, જ્યાં એકસો બારનું સન્માન કરવામાં આવ્યું છે અને દીકરી જે સ્નેપ પકડે છે એ નેન્સી ઝાલા, એનું પણ સન્માન કરવામાં આવ્યું છે. આર્ય સમાજનું સન્માન કરવામાં આવ્યું છે. તો હું ખૂબ જ આનંદ અનુભવું છું કે હિન્દુ સંગઠન દ્વારા આર્ય સમાજનું અને આ દીકરીનું સન્માન થયું.
આજરોજ તારીખ પંદર અગિયાર પચીસ ધ્રાંગધ્રા ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ ચરમારિયાના મેદાનમાં શનિદેવ મહારાજના મંદિરે હિન્દુ સંગઠન દ્વારા એક કાર્યક્રમ આજે ઉપસ્થિત કરેલો, જેમાં GUJARAT સરકારે ગૃહ ડિપાર્ટમેન્ટ દ્વારા એકસો બાર એમ્બ્યુલન્સ ગાડી અર્પણ કરેલી છે, જેનું અમે હિન્દુ સંગઠન ધ્રાંગધ્રા દ્વારા સ્વાગત કરીએ છીએ. તેમજ અમારા આર્ય સમાજના બહેનો વીરાંગના કે જેઓ દરેક જાતની તલવારબાજી, ધનુષબાજી, કસરત, કબડ્ડી તેમજ કરાટે એવો એક્સપોર્ટ એવા બહેનોનું પણ અમે સ્વાગત કર્યું છે. તેમજ અમારા હિન્દુ સંગઠનના પ્રમુખ શ્રી પદુભા પરમારનું પણ સ્વાગત કરવામાં આવ્યું છે. હિન્દુ સંગઠન ધ્રાંગધ્રા દ્વારા અવારનવાર આવા કાર્યક્રમો કરવામાં આવે છે, જેનો એક જ હેતુ છે કે જે હિન્દુ સંગઠન હિન્દુ જાગૃત બને અને અમારી એવી કાર્યવાહી છે કે ગરીબ માણસો સુધી સરકારની આપતી સેવાઓનો લાભ પહોંચે, બ્લડ ડોનેશન તેમજ કોઈ પણ આર્થિક મૂંઝવણ હોય તો એ હિન્દુ સંગઠન દ્વારા સાંભળવામાં આવે છે. અને આ રીતે ધ્રાંગધ્રા હિન્દુ સંગઠન ધ્રાંગધ્રા એક ગ્રુપ તૈયાર થયું છે, જેને બધાએ ધ્રાંગધ્રાની આમ જનતા, હિન્દુ ભાઈ પ્રેમીએ સહકાર આપજો એવી અમારા સંગઠન દ્વારા સૌને અપીલ.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.